મહોત્સવ અહિયાં ચાલે છે અને છેલ્લા ચોવીસ વર્ષથી ચાલે છે અનેકવિધ કાર્યક્રમ રોજ સાંજે હોય છે આજના દસમા દિવસે ગણપતિ મહોત્સવ ની અંદર અહીંયા ભગવાન મહારુદ્ર સ્વરૂપ અમરનાથ દાદા દર્શન નો પણ કાર્યક્રમ આજે રાખેલો છે અને કાલે વિસર્જન યજ્ઞ પણ રાખેલો છે રામેશ્વર ગ્રુપ આયોજિત ગણપતિ મહોત્સવ આજે દસમો દિવસ છે આજુબાજુના લોકોનો સાથ અને સહકારથી અને અમારા રામેશ્વર ગ્રુપના તમામ યુવાનોના સાથ સહકારથી અમે આજે દસમા દિવસે મહાપ્રસાદનું સમૂહ ભોજનનું આયોજન કરેલ હતું અને આજુબાજુના તમામ લોકોનો અમને ખૂબ ખૂબ સાથ અને સહકાર મળતો રહ્યો છે અને મળતો રહેશે તેવી અમે અપેક્ષા રાખીએ છીએ ખૂબ ખૂબ આભાર છે જે લોકોએ અમને મૂર્તિના દાતા છે કે જે અમારા અહીંયા પ્લોટના દાતા છે કે દર વખતે અમને અહીંયા ગણપતિ ઉત્સવ કરવાની મંજૂરી આપે છે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આજે બધાએ લગભગ પાંચસો લોકોએ પ્રસાદી લીધો છે અમે બાળકોનો રમત ગમતનો કાર્યક્રમ કર્યો હતો પછી એક દિવસ અમે રાષ્ટ્રગીતનો કાર્યક્રમ કર્યો હતો એક દિવસ તમામ લેડીઝને અમારે રામેશ્વર મહિલા સત્સંગ અહીંયા ચાલુ છે દરરોજ રામેશ્વર મંદિરે તેના તરફથી પણ એક દિવસ સત્સંગનો કાર્યક્રમ આયોજન કરેલ હતો અને મટકી ફોનનું આયોજન કરેલ હતું અમે અને એક દિવસ સત્યાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરેલ હતું અને એક દિવસ અન્નકોટનું પણ આયોજન કરેલું હતું કાલે સવારે નવ કલાકે વિસર્જનનું આયોજન કરેલ છે તો અમારી આજુબાજુના તમામ ભાઈઓ બહેનોને અમારા વિનંતી છે આજુબાજુના જે એરિયા છે કે સવારે નવ કલાકે કાલે સવારે નવ કલાકે અગિયારમાં દિવસે વિસર્જનના દિવસે બધાએ હાજર રહી